પણ જલાણી
તો ગાઈસ, ચકલીને દોરો વીંટાઈ ગયો છે, તો હવે એને મમ્મી પકડે છે.
ઉડે રહી એમ તો પછી પડી જાય.
ઉડી ગઈ, પછી પડી જાય છે.
પડી જાય
જાતે જોતા લોહી નીકળી આવ્યું, જીભ જ ઓલી થઈ ગઈ એ.
તો એ વાયર આવી ગયો છે બિચારીને, તો આપણે એને એવું કરી દઈ. હા,
પણ હવે આ કાઢશે કેમ, કઢાશે કેમ?
બિચારી રે.
ચશ્મા ખણીયા તો દેખાય, હું તો દેખતી નથી.
ચાર્જ ખોલ ને મારા દીકરા, જોતો.
ના, તૂટી પડી હું.
એ હા આ
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
પગમાં પગમાં કાઢો, પગમાં.
અને લોહી નીકળી આવ્યું, જીભ જોતા બધી એવું થઈ ગઈ.
પાણી દઈ દે ને સના, જરીક પાણી ભરી જા.
જીભ હે કે એવી જીભ હોય છે.
હોય, પાણી ભરી જા.
જીવતા હોય મારા દીકરા વગર ખવાય છે.
છોડો, ચશ્મા ખણ્યા.
ચશ્મા ખણીયા તો ચશ્માથી જોયું, હું તો દેખાતી નથી.
બિચારી, આજે એકનું આપે જીવન બચાવ્યું.
આ આ એને વાયર કોક જાતનો એવો વાયર હતો, વીંટાઈ ગયો એ.
કેટલી વાર રાતની ઉમાં તો ઉમાં ઉમાં તો ઉમાં ટપા મારી ગઈ.
અમારે તો અમે ચાલતા હતા પણ જલાતી નથી. ક્યાં ગાલો ચશ્મા.
ચશ્મા પહેરાવે છે.
હા, ઊભી રે, ઊભી રે, ખમા પગ મગ પેલું કાઢવા દે.
જરીક આમ બિચારીને માથે રાખતા ખરી પાણી, ચાંચમાં આંખ આઈસમાં ના પડે.
ના ના ના, ઊભી રે, ઊભી રે, એવું દોડ દોડ કરશે તો વળી આ દોરો નહીં નીકળે.
પાણી પીવા દેજો બિચારી.
લૂછ આવે છે, આઈસમાં પાણી પડી ગયું ને તો.
હજી એ મોઢામાં એમ તો આ શું આ શું
જો પાણી ખપેરું એને.
કાઢી લે આજ કાપતા જરીક વાયર કાપતા અહીંયાથી.
હું તું માં ધ્યાન દે.
હા, અહીંયા કાપ.
અહીંયાથી અહીંયાથી
હમ
આવી ગયો, આવી ગયો.
દોરો હતો.
આ જો બધા મંડ્યા છે એક ચકલી પાછળ.
હજી એ અહીંયા કન
જોજો મમ્મી, પગમાં ના લાગે.
એવડી ક્યાં જોડવા ગઈ હતી યાર.
ક્યાંક પડે ને,
બિચારી ના ખબર હોય ને. જોજે પાંખડું ના આવી જાય.
આખો પગમાં વીંટાઈ ગયો હોય,
આખું ગોલ ગોલ વીંટાઈ ગયું હોય.
એમાં વીંટાઈ ગયો હોય. પૂરે તો આભાર થોડી થાય નહીં, પણ હવે અમે કીધું
હું જલાવડાવી ને તમને.
ઊભી રે, ઊભી રે, ઊભી રે.
રાતી ચોર થઈ ગઈ છે તો.
તો અહીંયા બે ડોક્ટર આવી ગયા છે, તો હવે ઈ વાયર કાપે છે.
હજી આ ઘડી
હા, આ એ પછી કાપ.
બિચારીને બહુ જ પીડા છે, તો આ બે ને
વાયર તે પેલું કાપી નાખ. વાયર શું કાતર કાપી નાખ, પછી વાયર તે આવડે આવડે ત્રણ ઠીક
ખમો, આમ કરો.
તો ફાઇનલી બધા વાયર નીકળી ગયા.
ઊણી પડે ને પગે ઊણી પડે. હજી એક
પૂરો પગ બિચારીનો વીંટાઈ ગયો હતો, મોઢામાં જીભથી લઈને પગમાં વીંટાઈ ગયો હતો, તો હવે નીકાળી રાખ્યો છે.
જો તો હવે દેખાય રહ્યો કે
તમારો હાથ હટાવો તો બધું દેખાય.
નથી દેખાતો હવે, નથી નથી, સાફ થઈ ગયો પંજો.
ચલો બિચારીને
આમ કરો, જોવા દો તો મને.
હમ જોઈ લે.
હમ
છે નથી નથી
બહુ સરસ એક નવું જીવનદાન મળ્યું.
પાણી દો હવે બીજું.
એમ ઉડેરી મમ્મી.
જાલી રાખી હો.
હા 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 વાંકે તો વાંકે વાંકો આમ.
બિચારી પેલા હતી
પી પાણી પી.
વિદ્યા એટલી પડી ગઈ.
બિચારી પાણી પી રહી છે, કેમ કે બિચારીને ઘણું બધું લોહી નીકળી આવ્યું હતું.
લાલ લાલ લોહી છૂટી જશે, ઉર કરતે ઉડી જાય.
હમ, બસ.
હે માતાજી, જવા દો.
હા, હવે જવા દઉં.
આને આને પકડવી હે. ઉડી ગઈ. ગોલવન તાર કન નતું આવું.
ચકલો હતો.
ચકલી હતી.
તો પરામાં કઈ કઈ કઈ.
Hi guys, welcome or welcome back to my channel. તો આપણે અત્યારે જઈએ છીએ જમવા માટે. બપોરના જમવા જવાનું છે. અહીંયા કને આપણા કાકી રહે છે ને એના ઘરે, થોડુંક દૂર છે એનું ઘર. તો બસ ચલો જઈએ. તો ગાઈઝ, આપણે ત્યાં કને જવાનું છે જમવા માટે. તો રસ્તામાં એટલી હવા આવે છે કે અમે ઉડી જઈએ છીએ. એક તડકો આવે છે, એક હવા આવે છે અને પછી બધી ધૂળ ઉડે છે, તો હવામાં ઉડી જાય છે. એટલું પ્રેશર છે હવાની. તો ચલો આપણે જઈ. તડકો પણ બહુ જ લાગી રહ્યો છે. અમે કાકીના ઘરે પહોંચી આવ્યા છીએ. તો ગેટ એનો અહીંયાથી છે. તો હવે ચલો જઈએ. અહીંયા જવાનું છે આપને. અમારે મોરગણ આવી ગયા, બધાને ચપલું બતાવું. ચલો, છાયામાં ઉતારે ચપ્પલ તો તપી ના જાય. ઓહો ઓહો,
અમે અમે બોડો
કે હું નવા ઘરમાં મોઢું ધોઈ આવું, તો એ મોઢું ધોવા ગઈ છે. કેવું લાગ્યું તમને? કેવું પાણી છે અહીંયાનું?
વાળું ભાગ રાખવાનો એનો, ને અહીંયા અહીંયા આગળ વાળો રાખવાનો, ને વચ્ચે આ બ રાખવાની. પછી આમ રાખીને આમ દોરી નાખવાનું.
સીવણ ક્લાસ ચાલુ છે.
કેચીથી કાપી નાખવાનું.
કટ કરવાનું
તે રીતે કટ કરવાનું.
પણ પેલી જ ખબર નથી પડતી કે કયો ફરનું કેમ રાખવાનું.
એને અભણ કહેવાય.
હું તો પછી
બે દિવસ નાવા આવી હતી, બહુ મજા આવી ગઈ. તો હવે જઈએ છીએ અમે ઘરે, કેમ કે હવે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો, એટલા માટે. તો ચલો હવે જઈએ આપણે ઘરે.
તો કઈ અહીંયા બધા થાકી રહ્યા છે.
એ તો હઈ નહીં તે.
આપણે આ બધું ઘણું નાખી દઈશું.
શું દઈ દે ચણા ના ના ખવાય કે નુકસાન કરે, હઈ નહીં થઈ રહ્યા એટલે.
આ બીજું બધું નાખી દેજે ઘણું.
આ નાખજે કંઈક જેવું.
ખુદ જ રખાય ને વળી.
તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.